Sabarkantha જિલ્લામાં સૌથી વધુ શાકભાજીનું વાવેતર થતું હોય છે, ત્યારે અહીંની શાકભાજી અન્ય રાજ્ય સુધી પહોંચાડવામાં આવે છે, પરંતુ હાલમાં શાકભાજીમાં મંદી જોવા મળતા ખેડૂતોનો યોગ્ય ભાવ ન મળતા ખેતી બંધ કરવાનું વિચારી રહ્યા છે. મોંઘાદાટ બિયારણ, દવાઓ, મજૂરી ખર્ચ અને લાવવા લઈ જવાનો અને પેટ્રોલ ડીઝલને કારણે વાહન ખર્ચ પણ વધુ હોય છે. આ બધા વચ્ચે માર્કેટમાં શાકભાજીના ભાવ તળિયે એટલે કે કિલો દીઠ 50 પૈસાથી રૂપિયા 3 સુધી થઈ જતા ખેડૂતોની હાલત કફોડી થઈ છે.
પરિસ્થિતિ હવે કાલના જ ભાવ સુધર્યા છે. કાલના કોક 100-150 રૂપિયા સંભળાય છે બજાર. અમે તો નકર વચ્ચે તો ઉચક 2-2 રૂપિયા કિલો આપ્યું છે ફુલાવર. અહીંયા પ્રોટીનના માર્કેટમાં આપતા હતા તો ઉચક જેવો જ ભાવ થયો ને, 2 રૂપિયા કિલો, એટલે 30-32 કિલોની ભરતી થાય એક જબલામાં.
શું વાવેતર કરીએ છો? શું કરો?
અમે તો બધા અહીંયા ફુલાવરનો કોબીજ જ કરીએ છીએ, ટામેટા કરીએ, શાકભાજી ટોટલી.
પરિસ્થિતિ શું છે અત્યારે?
પરિસ્થિતિમાં તો ટામેટા બી 100નું જબલું, કોબીજ બી 100નું જબલું, કોબીજ તો વળી 50નું જબલું, ફુલાવર 100નું જબલું, એટલે ત્રણે ત્રણ વસ્તુ મંદી.
ખર્ચો કેટલો?
ખર્ચો વીઘા 25-30 હજાર રૂપિયા ખર્ચો થાય અને મજૂરી અલગ. આપણા ઘરના 2-4 માણસ હોય તો નકર મજૂર કરીએ તો રોજના 500 રૂપિયા એમના બી હોય વેરાના, એટલે બે મજૂર કરે એટલે 1000 રૂપિયા થઈ જાય.
એકના જબલાનો.
જબલાનો ભાવના બે 1.5 રૂપિયા કિલો તો વજન ઉપર માલ જાય છે, ahmdabad વેચવા મોકલીએ ને એટલે 2500-3000 રૂપિયા ગાડીનું ભાડું થાય.
તો પ્રાંતિજમાં મારા મોસ્ટ ઓફ કોબીજ ફ્લાવરનું જ વાવેતર થાય છે. અત્યારે જોવા જઈએ તો માર્કેટમાં ભાવ જ નથી મળતો. જબલાના 50 રૂપિયે વેચાય છે ઉચક, તાલ આવે તો 25 રૂપિયે કોઈ લેવા તૈયાર નથી. ને સરેરાશ અમારા ખેડૂતને 40 કે 50 પૈસે જ કિલો ભાવ પડે છે. તો સરકારમાં રજૂઆત કરવાની એટલી કે સરેરાશ ભાવ 200થી 250 રૂપિયા 20 કિલો ભાવ મળે તો જ કોઈક ખેડૂતને પાલવે, નકર ખેડૂત પાયમાલ જ છે.
ખર્ચો કેટલો થાય છે?
ખર્ચો લગભગ એક વીઘા 30થી 35 હજાર રૂપિયા ખર્ચો થાય છે. ને અમારે કુલ વાવેતર 25 વીઘા વાવેતર છે.
છેલ્લા 4 મહિનાથી ટમેટા, ફુલાવર કે કોબીજ હોય તમામના ભાવ અચાનક તળિયે બેસી ગયા છે, તો ઉત્પાદન વધી જતા ઓછા ભાવની પરિસ્થિતિ સર્જાઈ છે. ફુલાવર પાછળ એક વીઘા દીઠ 30થી 35 હજારનો ખર્ચ થાય છે. આ ઉપરાંત મજૂરી, લઈ આવવા લઈ જવાનો ખર્ચ તો અલગ જ. તો ટમેટામાં તો માંડવો તૈયાર કરવો, દવા, બિયારણ સહિત મજૂરી ખર્ચ થાય છે. હાલ ભાવમાં અચાનક જ મંદી આવી જતા હોલસેલ માર્કેટમાં પણ શાકભાજીનો ભરાવો થઈ ગયો છે. ખેડૂતોની માંગ ઉઠી છે કે સરકાર ભાવ મામલે કંઈક કરે તો ખેડૂતોને ફાયદો થઈ શકે તેમ છે.
અત્યારે શાકભાજી માર્કેટમાં એક બાજુ તેજી બી જોવા મળી છે ને એક બાજુ મંદી બી જોવા મળે છે. આજે કોબી છે, ફુલાવર છે, ટામેટાં છે, બટાકા છે, આ ચાર વસ્તુમાં ફૂલ મંદી ચાલી રહી છે. એટલે ટામેટાની પરિસ્થિતિ બહુ જો કે ખરાબ છે.
કે આજે 50 રૂપિયાનું પાઉચ પણ નથી વેચાતું. અને સામે તેજીની આઇટમમાં તો આ નવો પાકમાં ભીંડા છે, ગવાર છે, કારેલા છે, ચોળી છે, આ બધી વસ્તુમાં તેજી જોવા મળી છે. આજે ભીંડા 900થી 1000માં વેચાયા છે, ચોળી આજે 1900થી 2000માં વેચાઈ છે, કારેલા 700-800માં વેચાયા છે, ગવાર 1800થી 2000 રૂપિયાના ભાવમાં વેચાયો છે.
જેમાં મંદી છે એમાં શું તકલીફ છે?
આજે ફુલાવરને એ બધું આજે 4 મહિનાથી મંદી ચાલી રહી છે. ફુલાવર, કોબી, ટામેટામાં, બટાકામાં હવે સિઝન પતવા આવી જો કે ફુલાવરની, અને આ નવા માલમાં તેજી જોવા મળી છે, ભીંડા, ગવાર, ચોળીમાં ને એવામાં.
એક તો ઉત્પાદનનો વધારો થયો છે, જેના કારણે શાકભાજીના ભાવ તળિયે બેસી જતા ખેડૂતોની હાલત કફોડી બની છે. ત્યારે સરકાર શાકભાજીના ભાવ અંગે કંઈ વિચારે તેવું હાલ ખેડૂતોની માંગ છે.